નેહા. નજર કરીશું 3 મિનિટ 18 ખબર પર. મહેસાણાની દૂધસાગર ડેરીની ચૂંટણીમાં મત ખરીદાયા હોવાનો આક્ષેપ. ડેરી મંડળના પ્રમુખો અને મંત્રીઓને 3થી 5 લાખ રૂપિયા આપી મત ખરીદ્યા હોવાનો બળદેવજી ઠાકોરનો આરોપ. મહેસાણાના બહુચરાજીમાં ઠાકોર સમાજના સ્નેહમિલનમાં બોલ્યા સાંસદ ગેનીબેન ઠાકોર. કહ્યું, સમાજના વિકાસ માટે માત્ર જનસંખ્યા પૂરતી નથી, મજબૂત વિલપાવર, યોગ્ય સિસ્ટમ પણ જરૂરી. સાબરકાંઠાના નેશનલ હાઈવે 48 પર ટ્રક અને રૂરલ વચ્ચે અકસ્માત. ખાડા પૂરવાનું કામ ચાલતું હતું એ સમયે ટ્રકની ટક્કર, 4 ઇજનેર અને સહિત 4 લોકોના મૃત્યુ. સુરતના પાંડેસરામાં 20 વર્ષીય યુવકે ગળે ફાંસો લગાવી કર્યો આપઘાત. માતાને ભાઈને મોબાઈલ પર આત્મહત્યા પહેલા કર્યો હતો મેસેજ. વલસાડમાં સવારના બહાને ઠગાઈ કરતી મનોર ગેંગ સકંજામાં. ચમત્કારી ઇલાજ કરીને આપવાના નામે લોકો પાસે 11,000 બિલના નામે પડાવતા હોવાના ખુલાસા, 2 શખ્સની ધરપકડ. સુરતની સુરભી ડેરીના પનીર પછી હવે ઘી પણ નકલી હોવાનો ખુલાસો. ઘીમાં ટ્રાન્સફેટ અને એસિડનું પ્રમાણ વધ્યું. નકલી ઘી ખાવાથી હાર્ટ એટેકનું જોખમ થયું. મહીસાગરની માલવણ ગ્રામ પંચાયતમાં વિકાસના કામમાં ગેરરીતિ. તલાટી કમ મંત્રી ઉષાબેન તલવ્યાણને કરવામાં આવ્યા ફરજ મુક્ત. અમરેલીમાં માનવભક્ષી સિંહણ પાંજરે પુલાઈ. બગસરાના હામાપુર ગામમાં સિંહણે બાળકને ફાડી ખાધો હતો. 4 સિંહ બાળ પણ પુરાયા પાંજરે. અમરેલીના ગીરકાંઠાના ગામડાઓમાં દીપડાના વધ્યા આંટાફેરા. ખૂંખાર દીપડો મકાનની અગાસી પર લટાર મારતો સીસીટીવીમાં કેદ. ભાવનગર મહાનગરપાલિકાની ડિમોલિશનની કામગીરી યથાવત. નવાપરામાં સ્મશાનની સરકારી જમીન પરથી દબાણો હટાવાયા. 3000 ચોરસ મીટર જમીન કરાઈ ખુલ્લી. દિલ્હીના લાલ કિલ્લા નજીક બ્લાસ્ટ કેસમાં એનઆઈએ વધુ એક આરોપી શોએબની કરી ધરપકડ. શોએબે આતંકી ઉમરને છુપાવવા અને લોજિસ્ટિક મદદ કરી હતી. રાજસ્થાનના મહાજન ફિલ્ડ ફાયરિંગ રેન્જમાં ભારત બ્રિટનનો સંયુક્ત યુદ્ધાભ્યાસ. શહેરી વિસ્તારમાં ઓપરેશનલ ક્ષમતા વિકસાવવા પર ભાર. દિલ્હીમાં પોલીસ અને વોન્ટેડ આરોપી વચ્ચે અથડામણ. હત્યાના આરોપી મહેતાબની પોલીસે કરી ધરપકડ. પગમાં ગોળી વાગતા આરોપી ઘાયલ. મહારાષ્ટ્રના નાસિકમાં શિવસેનાના પૂર્વ ધારાસભ્ય નિર્મલા ઘાવેત બન્યા અકસ્માતનો ભોગ. ઓવરસ્પીડમાં જતી કારે ટક્કર મારતા ગંભીર ઈજા. ઓડિશાના ભદ્રકમાં ભાડાના અપાર્ટમેન્ટમાં બીજા માળે ચાલતી એસબીઆઈ બેંકની સીડી દબાણ શાખા ઉપર પડી. માલિકે દબાણ કર્યું હોવાથી કાર્યવાહી. કર્મચારી ગ્રાહકો વાંસની સીડીથી ઉપર ચડવા મજબૂર. તમિલનાડુના રામેશ્વરમમાં વાતાવરણમાં પલટો આવ્યો. ધોધમાર વરસાદથી માર્ગો પર વહેવા લાગ્યા નીર. ઇન્ડોનેશિયાના સુમાત્રામાં ભૂસ્ખલન પછી વધુ એક આફત. ધોધમાર વરસાદથી પહાડો પરથી પૂરની સાથે ધસી આવ્યો કાટમાળ. રહેણાંક વિસ્તારો પાણીમાં થયા ગરકાવ. થાઇલેન્ડમાં ધોધમાર વરસાદ પછી જનજીવન થયું અસ્તવ્યસ્ત. 9 પ્રાંતમાં પૂરથી 13 લોકોના મૃત્યુ. સેનાને સોંપાઈ રાહત અને બચાવ કામગીરીની જવાબદારી.